સુરતમાં ચોમાસામાં ઓવરટોપિંગના લીધે બંધ કરાયેલો વિયરકમ કોઝવે ખુલ્લો મુકાયો છે. આ વખતે સતત 142 દિવસ સુધી કોઝવે બંધ રહ્યો હતો. સુરતમાં ચોમાસામાં ઓવરટોપિંગને લીધે બંધ કરાયેલો વિયરકમ કોઝવે ખુલ્લો મુકાયો. આ વખતે સતત 142 દિવસ સુધી કોઝવે બંધ રહ્યો હતો. કોઝવે ખુલ્લો મુકાતા રાંદેર કતારગામના વાહન ચાલકોનો ફેરો ઘટશે. રાંદેર કતારગામને જોડતા તાપી નદી પર બનાવવામાં આવેલો વિયરકમ કોઝવે 1 જુલાઈના રોજ ઓવરફ્લો થતાં બંધ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સુરતમાં વરસાદ ઘટ્યો હતો, પરંતુ ઉકાઈ અને કાકરાપારથી આવતા પાણીના કારણે કોઝવે પર સતત ઓવરફ્લો થઈ રહ્યો હતો, જેના કારણે કોઝવે પરથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. આ વર્ષે દિવાળી સુધી વરસાદ હતો, જેના કારણે કોઝવેની સપાટી ભય લેવલ સુધી પહોંચી હતી, તેથી કોઝવે બંધ રાખવામાં આવ્યો હતો. સફાઈ કર્યા બાદ કોઝવે પરનો વાહન વ્યવહાર આજે શરૂ કરી દેવામાં આવ્યો. કોઝવે 142 દિવસ સુધી સતત બંધ રહેતા આ દિવસો દરમિયાન અડાજણ કતારગામ દરવાજાને જોડતા ચંદ્રશેખર આઝાદ બ્રિજ તથા ડભોલી જહાંગીરપુરાને જોડતા બ્રિજ પર ટ્રાફિકનું ભારણ વધુ રહ્યું હતું. આજે કોઝવે ખુલ્લો મુકાતા બંને બ્રિજ પરનું ભારણ ઘટશે અને વાહન ચાલકોને ઈંધણની બચત સાથે સમયની પણ બચત થશે. આ વર્ષે કોઝવે રેકોર્ડ બ્રિજ 142 દિવસ બંધ હતો. આ અગાઉ 2019માં કોઝવે સળંગ 119 અને 2022માં 223 દિવસ કોઝવે બંધ હતો.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.